આણંદ જિલ્લાના ભાલેજ પાસે આવેલ કાસોર ગ્રામ પંચાયતમાં સદસ્યોની જાણ બહાર ખોટી પાણી સમિતિ બનાવીને સદસ્યોની ખોટી સહી કરીને વાસ્મો યોજના અંતર્ગત કામ શરૂ કરવાનો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે ગંભીર આક્ષેપ. કાસોર ગામની પાણી સમિતિના જે સભ્યોના નામ છે તેનું સ્પષ્ટપણે કહેવું છે કે અમને જાણ જ નથી કે અમે પાણી સમિતિના સભ્યો છે. ગામમાં જ એક જાગૃત નાગરિક દ્વારા માહિતી માંગતા આ વાતનો ઘટસ્ફોટ થવા પામ્યો છે. ઉપરાંત તેઓનો સ્પષ્ટ આક્ષેપ છે કે અમારા નામ સમિતિમાં લખીને અમારી ખોટી સહી કરીને વાસ્મો યોજના અંતર્ગત લાખો રૂપિયાના કામ શરૂ કરી દીધેલ છે. ઉપરાંત તેઓનું કહેવું છે કે ખોટી સહી કરીને શરૂ કરેલા આ કાર્યોમાંથી ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. નવાઈની વાત તો એ છે કે ગામના સરપંચ અને તલાટી અંગે કોઈ સ્પષ્ટીકરણ આપવા માટે તૈયાર નથી.
સ્વાગત છે તમારું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ અને આજે Baat Bharat કીની ટીમ આવી છે ભાલેજ પાસે કાસોર ગામમાં. અને કાસોર ગામમાં ખોટી પાણી સમિતિ બનાવીને ખોટી સહીઓ કરીને નેવું લાખની વાસ્મોની યોજના પાસ થઈ ગઈ છે અને તેની અંદર ખૂબ કૌભાંડ કર્યાની એક ફરિયાદો છે અને ખોટી સહીઓ કર્યાની ફરિયાદો છે. અને જેમણે આરટીઆઈ કરી હતી એ જ વ્યક્તિ આપણી અત્યારે સાથે છે, તો આવો એમની સાથે જાણીએ કે આખો વિષય શું છે. એ સ્વાગત છે તમારું ભાસ્કરભાઈ. તમે આમાં આરટીઆઈ કરી હતી, તેમાં શું વિષય નીકળ્યો અને શું કહેવા માંગો છો અને તમારો પરિચય આપશો?
મારું નામ ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ, આઝાદ ચોક, કાસોર મુકામે રહું છું. અહીંયા નેવું લાખ રૂપિયાની વાસ્મો અંતર્ગત પાણીની ટાંકીની યોજના બનાવી હતી, જેની અંદર જ્યારે કામ ચાલુ થયું ત્યારે જાણવા મળ્યું કે જે નેવું લાખ રૂપિયા પાસ થયા અને જે કામ થઈ રહ્યું છે એમાં ઘણો બધો તફાવત છે. જેથી મેં જેથી મેં આરટીઆઈ થ્રુ માહિતી માગી, જેમાં જાણવા મળ્યું કે ગામ સમિતિ પાણી સમિતિ જે બનાવી છે એ પાણી સમિતિના સભ્યોની સહીઓ જ ખોટી છે.
કેવો તફાવત? એમ
એ લોકોને કોઈને જાણ કરવામાં જ નહીં આવી કે આપણે આવી રીતે આવી યોજના પાસ કરાવીએ, એટલે બધું એમની રીતે જ કરેલું છે.
અચ્છા,
એટલે ક્યાંક ને ક્યાંક આમાં પૈસાની લેવડ દેવડ બાબત તે જ આ કામ કરવામાં આવ્યું છે.
તો આ સંદર્ભે તમારા ગામના જે સરપંચ શ્રી છે એમની સાથે તમારી કોઈ રજૂઆત થઈ, વાત થઈ?
સરપંચશ્રી જોડે મેં રજૂઆત કરી કે જે દાતા દ્વારા તમને તેર લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું, તો અત્યારે એમ કહે છે કે તેર લાખ રૂપિયા આપ્યા જ નથી, ટુકડે ટુકડે પૈસા આપ્યા હતા.
અચ્છા,
મેં કીધું ટુકડે ટુકડે પૈસા આપ્યા હોય તો એની માહિતી આપો, તો એ પણ નથી એમની જોડે.
હા, બરાબર. અને આ વિષયમાં તમારા ગામના તલાટીની શું વિચાર છે, શું કહેવા માંગે?
તલાટી સાહેબને અમે રજૂઆત કરી કે આ કઈ રીતે બનેલું છે, તો કે મને કંઈ ખબર નથી, સરપંચને ખબર છે. સરપંચ સીધા જવાબ આપતા નથી.
અચ્છા, તો આ વિશે હવે જેમની ખોટી સહીઓ થઈ છે ને તમે આરટીઆઈ કર્યું, તમે શું કરવા આગળ માંગો છો?
આગળ આની પર ખોટી સહીઓ કરીને જે અમારા નામે જે આટલા રૂપિયાની સ્કીમ પાસ કરાઈ છે એમાં ઉલ્લેખ કરેલો છે કંઈ પણ થશે તો તેની જવાબદારી પાણી સમિતિની રહેશે.
તો એના માટે કાયદેસર જે કાર્યવાહી થતી હોય એ કરવી જ રહી.
અચ્છા, અને મટીરિયલ વપરાય છે એ બધું બરાબર છે?
મટીરિયલમાં અત્યાર સુધી આ જે ફાઉન્ડેશન ઉપર આવ્યું છે ત્યાં સુધી વીસ એમએમના સળિયા હતા, જે બતાવેલા છે આ પચીસ એમએમના સળિયા નાખવાના છે.
હા હા હમ
હાલ જે ઉપર નવા સળિયા દેખાય પચીસના છે, બાકી બધા કાટ થયેલા વીસ એમએમના સળિયા છે.
હા અચ્છા, એટલે મટીરિયલમાં પણ આવા પ્રશ્નો થયા.
મટીરિયલમાં આ જ પ્રશ્ન છે. જે રેતી આવી છે એ કેન્સલ કરાવી દીધી છે, મોટા મોટા મેન્ટલવાળી રેતી હતી. હાલ જે પગથિયા બની રહ્યા છે આ બાજુ, એની અંદર પણ કોઈ જાતના સળિયા નાખવામાં આવતા નથી.
પેલા પગથિયા બનાવ્યા છે તે બરાબર.
હા, આ એક વર્ષ આ પગથિયા ચાલશે નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે દરેક જગ્યાએ રેતી છે, પગથિયા છે, સળિયા છે, દરેક જગ્યાએ એમને ફરી પાછળથી હવે બીજા બધું કામ કરવાનું ચાલુ કર્યું.
જી જી, ફરી આપનું નામ ને ક્યાં રહો છો જણાવશો?
મારું નામ ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ, આઝાદ ચોક કાસોર મુકામે રહું છું.
તમારું ને ક્યાં રહો છો?
મારું નામ રાજેન્દ્રભાઈ વલ્લભભાઈ પટેલ, કાસોરનો રહેવાસી છું, માજી સરપંચ છું. બે હજાર બારથી બે હજાર એકવીસ સુધી સરપંચ રહ્યો છું.
અચ્છા અચ્છા
અમારા ટાઈમમાં ઘણા બધા કામો થયેલા, પણ અત્યારે જે વાસ્મો પ્રોજેક્ટમાં ગોરધનભાઈ ગિરધરભાઈ અમારા ગામના દાતાએ દાન આપ્યું છે, એની એની ગ્રાન્ટ આવી છે, એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એક તો પહેલાં પહેલી પાણી સમિતિ બનાવી, કોઈ કહ્યું નહીં, ગ્રામસભા ભરી નહીં, અને જે સહી કરી છે લોકોએ પાણી સમિતિમાં, મારા વાઈફ સભ્ય છે પંચાયતની, એની પણ ખોટી સહી છે.
અચ્છા, એટલે ખોટી સહી કરેલી છે પાણી સમિતિ વાળા,
અને જે અત્યારે રોડ થાય, હા હા પાણી પાણી સમિતિ જ ખોટી છે, કોઈ પૂછ્યા વગર જ બનાવેલી છે.
એટલે આખી સમિતિ જ ખોટી બની.
હા, અત્યારે તમે જુઓ તો કે એમાં વીસ એમએમ સળિયા નાખે છે, પચીસ એમએમ જગ્યાએ વીસ એમએમ સળિયા નખાયા.
અચ્છા
ભાસ્કરભાઈને અમે કહ્યું તો પછી એમણે અંદર ઉપર નાખ્યા સળિયા, એ સ્ટ્રક્ચર તૂટી જાય તો કોઈ આપણું લોનનું શું? પછી કોઈ પાંચ રૂપિયા લોન લેવા જાઓ ખબર પડે તમને કે કેવું છે. સરકારને મારે એ જ કે હું પોતે ભાજપનો કાર્યકર છું, બરાબર. અમારા જિલ્લા પંચાયતના એક નેતા છે ને, એમને કહેવાય ચા પંચાયત ચાલે છે, બીજું કશું નહીં. એમને કહેવાય ચાલે પંચાયત. સરપંચ કે સરપંચનો રાજકીય બહોળો પરિચય છે, એમના ઘરમાં ત્રણ ત્રણ સરપંચ રહેલા છે, તાલુકા પંચાયત સભ્ય રહેલા છે બેન, તો કેમ વહીવટ નહીં કરતા?
અચ્છા અચ્છા,
પેલા જિલ્લા પંચાયતના નેતા જ વહીવટ કરે છે, એમને ખબર નહીં.
એવું છે.
આ ગટર લાઈન નાખી કહે રિંગ મારેલ નહીં, હેડો ખોદીને બતાવો. એટલે મિલી ભગત કૌભાંડ છે બધું.
અચ્છા, એટલે
આ નેવું લાખ રૂપિયા ગયા ક્યાં? સરકારને મારી વિનંતી છે કે મને શોધો.
અચ્છા, તો હવે આ જે નેવું લાખ રૂપિયાનું જે તમે કહો છો કે કૌભાંડ થયું છે અને ખોટી સહીઓ થઈ છે, એમાં જે અત્યારના વર્તમાન જે સરપંચ છે તેમની સાથે તમારી કોઈ રજૂઆત વાત થઈ?
મેં તો બે વખત કહ્યું કે તદ્દન કામ ચાલતું ને તારે જ કહ્યું ખોટું કામ છે, પણ એ આવે જ નહીં, સુપરવિઝન તો કરતા નહીં.
અચ્છા,
કે નેતા જ સુપરવિઝન કરે, નેતા આવે તો જ આવે, નહીં તો જતા નહીં.
એવું છે
હા, હમણાં કોઈક નેતા આવીને ગયા પર્યાવરણ મંત્રી, ગામમાં કોઈ નહીં કહ્યું, પંચાયત સભ્યોને નહીં કહ્યું, અને પર્યાવરણ મંત્રીએ કવચ ઉદઘાટન કરીને ગયા, કોઈ જોડતું છે નહીં.
એમ. અચ્છા, એટલે ગ્રામ પંચાયતના સભ્યોને કઈ જાણ નથી?
ગ્રામ પંચાયત સભ્ય નહીં જાણતા, એજન્ડા નહીં, કશો નહીં. હું સોળે લેખિત હાથે પ્રૂફ માગો પંચાયત જોડે કોઈ એજન્ડા હોય તો.
તો આ વિશે તમારા ગામના જે તલાટી છે એમનું શું નામ છે ને એ શું કહે છે?
તલાટી હિતેન્દ્રભાઈ મેં ફોન કર્યો કે મારી ફરજ નહીં, સરપંચની ફરજ, સરપંચને કહે, સરપંચ સભ્યોને કહે, બરાબર તો વ્યવહાર જ છે, સરપંચ જ કહે.
હા, બરાબર. જી, તો હવે આમાં તમે શું માંગ કરો છો સરકાર?
હું તો આ કહું છું કે કૌભાંડ ઉકેલો ને એની પર લીગલી ફરિયાદ કરો, જે આવતો હોય એની પર.
જી, આભાર.